હું તો એવું કહું કે સુખી જો તમે વ્યાખ્યામાં પૈસા ગણતા હોય તો હું એની બહુ વ્યાખ્યા ઓછી આપું, પણ હું તમને એટલું ચોક્કસ કહી શકું કે આવી રીતના આમ તમે ખાટલાની ઉપર પડો, જમણો હાથ તમારો આમ નીચે જાય ને 3 મિનિટની અંદર તમને ઊંઘ આવી જાય, આટલો ખુશ રહી શકે. કેમ કે પેશન, શોખ, કળા, આવડત, આ બધી વસ્તુઓ ઉપર જ્યારે માણસ આવકને જોડે ને ત્યારે માણસને થાક ન લાગે સાહેબ, એને મજા આવે. અને કામ કરવાની મજા એ દુનિયાની સૌથી મોટી મજા છે. આજે મને સેમિનાર લેવાના કોઈ પૈસા આપે છે, મને ગમે છે, પણ પૈસા મળે એટલા માટે હું સેમિનાર નથી કરતો.
By product.
મને મજા આવે છે. આપણે શેરડીનો રસ પીવા જઈએ તો આપણું ધ્યાન ક્યાં હોય? શેરડીના રસ ઉપર હોય કે સોતા ઉપર હોય? ઓબ્વિયસલી રસ ઉપર હોય. સોતા બાય પ્રોડક્ટ છે, પૈસા બાય પ્રોડક્ટ છે. મજા છે કામ કરવાની. અને હું બધાને કહીશ, જેટલા લોકો મને આ તમારા માધ્યમથી સાંભળે છે, જે લોકો પોતાના શોખ ઉપર કામ કરશે ને એને ક્યારે જીવનમાં શોખ નહીં થાય.
100% વાત સાચી.
અને જે લોકો શોખ ઉપર કામ કરશે એનો આત્મવિશ્વાસ એટલો વધશે કે ત્યારે આત્મહત્યા નહીં કરવી પડે. શોખથી જો કામ થાય, શોખ એટલે કે આવડત, આવડત છે તો ઇજ્જત છે, આવડત છે તો આબરૂ છે, આવડત છે તો આવક છે. હું તો એવું કહીશ પ્રદીપભાઈ કે આવડત છે ને તો જ અસ્તિત્વ છે. આવડત વગરનું અસ્તિત્વ આ દુનિયામાં કાંઈ નથી.